જામનગરમાં મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપ ને મોટું રાજકીય બળ મળ્યું છે કોંગ્રેસના ગઢ તરીકે ઓળખાતા વોર્ડ નંબર એક વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા આ જોડાણ નિમિત્તે ભાજપ દ્વારા વોર્ડ નંબર એકમાં માં આત્મનિર્ભર ભારત અભિયાન

હું આજ પછી મારા ઘરની વસ્તુ હું સ્વદેશી લઈ આવીશ મારા દેશની વસ્તુ પાછી એવો સંકલ્પ લીધો છે અને આ જે કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક અહીંયા પૂર્ણ કરે છે એમાં આ બોર્ડને આખી ટીમ ખાસ કરીને બોર્ડના પ્રમુખ અકબરભાઈ છે આજીભાઈ છે અને એની આખી બોર્ડની ટીમ બધા સાથે મળીને આ અભિયાનને સફળ બનાવવા માટે પ્રયત્ન કરે છે એટલે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપ સૌને મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે આપણે બધા જ આ અભિયાનમાં જોડાય અને આપણે ભારત ને એક નવી દિશા માટે આપણા એમાં પ્રયત્નો કરીએ આપણે એમાં સહભાગી બનીએ આત્મનિર્ભર ભારત વંદે ભારત ભારત માતા ગીજે